ગુજરાતના લિસ્ટેડ બુટલેગર સહિત આઠ શખ્સો સામે ગુજસીટોકની ફરિયાદ, ત્રણની ધરપકડ, પાંચ આરોપીઓની પોલીસે જુદી જુદી ટીમ બનાવી શોધખોળ હાથ ધરી છે. જૂનાગઢ સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ગુજસીટોકની ફરિયાદ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ જે જે પટેલ દ્વારા નોંધાવવામાં આવી છે, જેમાં જૂનાગઢ તેમજ ગુજરાતના લિસ્ટેડ બુટલેગર ધીરેન ઉર્ફે ડીકે અમૃતલાલ કારિયા આ મુખ્ય ગેંગનો સૂત્રધાર છે. તેની સાથે ઉદય દવે, સમીર ડોસા કોડિયાતર, વિપુલ ઉર્ફે ભૂપત સુત્રેજા, ભાવેશ ઉર્ફે ભાવલો બંધિયા, અજય કોડિયાતર, કિરીટ ઉર્ફે કીડો છેલાણા અને ભૂપત કોડિયાતર સામે ગુજસીટોકની ફરિયાદ નોંધાતા પોલીસે ઉદય દવે, વિપુલ ઉર્ફે ભૂપત સુત્રેજા અને અજય કોડિયાતરની ધરપકડ કરી છે અને ફરાર મુખ્ય આરોપી ધીરેન કારિયા સહિત પાંચ શખ્સોની શોધખોળ હાથ ધરી છે. જ્યારે ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, અત્યાચાર અને પ્રોહિબિશનના અસંખ્ય ગુનાઓ આ ગેંગ વિરુદ્ધ નોંધાયેલા છે. આ મામલે જૂનાગઢના ડીવાયએસપીએ વધુ વિગત આપી છે.
ગુજરાત રાજ્યના માનનીય ડીજીપી સાહેબશ્રીની સૂચના અન્વયે સો કલાક દરમિયાન અસામાજિક પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ અસરકારક કામગીરી કરવા જે સૂચના થઈ આવેલ તે અન્વયે જૂનાગઢ રેન્જના માનનીય આઈજીપી સાહેબશ્રી તથા એસપી સાહેબશ્રીની સૂચના હેઠળ જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈસી અને તેમની ટીમ દ્વારા જૂનાગઢ જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિ કરતા અને સતત ગેરકાયદેસર પ્રવૃત્તિઓ મારફતે પોતાના આર્થિક લાભ મેળવતી, આ ઉપરાંત ગુજરાત રાજ્યના ટોપ ટ્વેન્ટીમાં લિસ્ટેડ બુટલેગર પૈકી આ ધીરેન કારિયા અને તેની ગેંગના અન્ય સાગરીતો વિરુદ્ધ તેમની જે પ્રવૃત્તિ ખૂન, લૂંટ, ખૂનની કોશિશ, આ ઉપરાંત આર્મ્સ એક્ટ સાથે સાથે જે પ્રોહિબિશનના કેસ અને તેમાં પણ પોતાના આર્થિક ફાયદા માટે જે એન્જિન ચેચીસ નંબરમાં છેડછાડ કરી જીએસટીના ખોટા બિલો બનાવવા અને દેશના અર્થતંત્રને પણ કરેલ નુકસાન પહોંચાડી ભારતીય બનાવટના વિદેશી દારૂને પંજાબ, હરિયાણા, અન્ય રાજ્યોમાંથી ગુજરાતમાં ગેરકાયદેસર ઘુસાડવાની જે પ્રવૃત્તિ પોતાના સાગરીતો સાથે રહી અને સતત શરૂ રાખેલી. તો આ ધીરેન કારિયા, આ સિવાયના અન્ય સાત, એટલે કુલ મળીને કુલ આઠ ઇસમોની ગેંગ વિરુદ્ધ જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગુસ્સી ટોકની કલમ ત્રણ એકની પેટા કલમ બે, ત્રણ બે, ત્રણ ચાર મુજબ સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. જેમાં આ ગેંગ છે એ સતત પોતાની સિન્ડિકેટ બનાવી અને જે ગેરકાયદેસર પ્રવૃત્તિ એ શરૂ રાખેલી છે. કુલ આઠ આરોપી પૈકી ધીરેન ઉર્ફે ડીકે અમૃતલાલ કારિયા વિરુદ્ધ સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓમાં, જેમાં ભાવનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, અમરેલી, રાજકોટ રૂરલ, જુનાગઢ, આ કુલ સત્તાવન જેટલા ગુનાઓ દાખલ થયેલા છે અને આ ગેંગનો લીડર હોય ધીરેન કારિયા વિરુદ્ધ મુખ્યત્વે ખૂનની કોશિશ, ડુપ્લિકેટ પાસપોર્ટ બનાવો, આર્મ્સ એક્ટ, પ્રોહિબિશન, આ ઉપરાંત ભારતીય બનાવટના જે વિદેશી દારૂની હેરાફેરી ગેરકાયદેસર રીતે કરે છે તેમાં પણ એન્જિન ચેચીસ નંબર સાથે છેડછાડ કરવી, ડુપ્લિકેટ જીએસટીના બિલો બનાવવા, આ પ્રકારની પ્રવૃત્તિઓને ગેંગ સાથે મળીને સતત શરૂ રાખેલી છે. અન્ય આરોપી સમીર ડોસા કોડિયાતર, જેના વિરુદ્ધ નવ ગુનાઓ, જેમાં ત્રણસો બેનો પણ સમાવેશ થાય છે. આરોપી નંબર ત્રણ ભાવેશ ઉર્ફે ભાવલો માલદેવભાઈ બંધિયા, પાંચ ગુના. ચાર નંબર કીટ ઉર્ફે કીડો ભગાભાઈ શેલાણા, ચાર ગુના. ભૂપત પુંજાભાઈ કોડિયાતર, જેના વિરુદ્ધ છ ગુના. આ ઉપરાંત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ ગેંગના આઠ પૈકી ત્રણ આરોપીઓની રાઉન્ડઅપ કરવામાં આવેલા છે, જેમાં ઉદય નરોત્તમભાઈ દવે, જેના વિરુદ્ધ સાત ગુના, વિપુલ ઉર્ફે ભૂપત ઉર્ફે કડી સુરાભાઈ સુત્રેજા, જેના વિરુદ્ધ બાવીસ ગુના, આરોપી નંબર ત્રણ અજય રૂડાભાઈ કોડિયાતર, જેના વિરુદ્ધ નવ ગુના. આ ગેંગે એકબીજા સાથે મળી અને ચોવીસ જેટલા ગુનાઓ છે ગેંગ વિરુદ્ધ દાખલ થયેલા છે. જ્યારે વ્યક્તિગત તેમના ગુનાહિત ઇતિહાસ જોઈએ તો છ્યાસી કરતાં પણ વધારે ગુનાઓ છે એ આ ગેંગના આઠ મેમ્બર વિરુદ્ધ દાખલ થયેલા છે. હાલ આ ગુસ્સી ટોકની કલમ મુજબ છે એ આગળની કાર્યવાહી શરૂ છે. તેમને આ પ્રકારની પ્રવૃત્તિ કરી અને ગેરકાયદેસર રીતે જે પણ કંઈ મિલકત અથવા તો સરકારી મિલકત કે બીજા કોઈની મિલકત પચાવી પાડેલી છે. આ ઉપરાંત પોતાની ગેંગના ત્રાસથી અન્ય કોઈ લોકોમાં ભયનો માહોલ ઊભો કર્યો છે તો તપાસ દરમિયાન વધુ પુરાવા મળી આવે તેના વિરુદ્ધ પણ આ ગુસ્સી ટોકની જે સેક્શન છે તે મુજબ કાર્યવાહી કરવામાં આવશે.